કોંગ્રેસ પાર્ટી પ્રદેશ સંગઠનને મજબૂત કરવાના પ્રયાસ કરી રહી છે. સંગઠનને મજબૂત કરવાના પ્રયાસો અંતર્ગત એઆઈસીસી ના જે પ્રભારીઓ છે તેઓ ઠેર ઠેર મિટિંગ યોજી રહ્યા છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધીના નેતૃત્વમાં આ મિટિંગો શરૂ થઈ છે અને જેનો દોર ચાલી રહ્યો છે Gujarat ભરમાં, જેને અંતર્ગતની વાઘોડિયા ખાતે પણ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રદેશના સંગઠનને વધુને વધુ મજબૂત કઈ રીતે કરી શકાય તે માટે કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ સાથે વાઘોડિયા વિધાનસભામાં પણ આ બેઠક યોજવામાં આવી હતી, જેમાં વાઘોડિયા શહેર કોંગ્રેસ પ્રમુખ, વાઘોડિયા તાલુકા કોંગ્રેસ પ્રમુખ સાથે જ અન્ય કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આદરણીય ખરગેજી, માનનીય રાહુલ ગાંધીજી જે રીતે Gujarat માં સીડબ્લ્યુસીની બેઠક મળી, અધિવેશન મળ્યું અને ત્યારબાદ મોડાસા ખાતે સૌ આગેવાનો સાથે મિટિંગ કર્યા બાદ Gujarat માં સંગઠન અને કાર્યકર્તાઓને પૂછીને કે સંગઠન કેવી રીતે મજબૂત બની શકે, પ્રમુખનું નામ પણ કાર્યકરો વચ્ચેથી આવે અને સંગઠનમાં જે પણ કામ કરવા માગતા હોય એ તમામ લોકોની રજૂઆત સાંભળવા માટે આદરણીય રાહુલજી દ્વારા Gujarat માં સંગઠન સૃજન અભિયાન જે કરવામાં આવી રહ્યું છે, એના અંતર્ગત આજે અહીંયા વાઘોડિયા વિધાનસભાની મિટિંગ અહીંયા Vadodara તાલુકામાં નંદેસરી ખાતે યોજાઈ, જેમાં એઆઈસીસી દ્વારાથી જે મૂકવામાં આવ્યા છે કુલદીપ ઇન્દોરાજી, સાંસદ શ્રી શ્રી ગંગાનગરથી, એમણે તમામ લોકો સાથે વન ટુ વન પણ વાત કરી છે અને જે મિટિંગના માધ્યમથી પણ બધાને જણાવ્યું છે કે સંગઠનમાં જે લોકો કામ કરવા માગતા હોય અને સંગઠનને વધારે મજબૂતી તરફ કેવી રીતે લઈ જવાય અને એના એ સંગઠનના માધ્યમથી લોકોના પ્રશ્નોને કેવી રીતે વાચા મળે મળે એ બાબતની અહીંયા મિટિંગ મળી હતી અને લોકોના ઓપિનિયન પણ લીધા.